ભૈયાને બોલા જલ્દી, ઇમરજન્સી. ઓ સવન.
અને આવો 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 માં તમે આવો રો. ઓમાં જળજળને પપ્પા તાર ના મને પોણી નો પાર, એ વેલાએ જોગણી એવી માતાએ અવતાર લીધો. આ જળજેલી જળજેલી માતા બનાઈ, અમર જેનો પિતા બનાયો, વનવાયો ગોડી જેને પવન ધારે. હે Rupesh બુવાની મારી જોગણી આવો, ગંગાબાના વાર્તાની જોગણી આવો માવા.
એ આવો આવો, મારી ગોડોના વાંગણાની તમે શોભા આવો. ગંગા બેનને મળ્યો હોય Rupesh ભાઈ નું તમે નોમો રાખ્યો. એ આવો મારી બોડોની દોરી રાનો હંગાર ઓ જોગણી આવો. માલણ માલે મારી જોગણી જોલે, માલણ માલે મારી જોગણી. ખમા.
જય માથે આવો.
તમારું ગાવું હોય ને કદાચ પૌત્રપુરનું મારે આવવાનું હોય ને તો બધાને કમાન કમાન કમા છે ભાઈ.
મામા મામા મામા.
તો હું કોઈ દાડો આ ભુવાના કોટે ધૂણી નહીં, પણ આજે કદાચ તમારા મોનને લઈને આજે મારે રમવા આવવું પડ્યું ભાઈ.
હાચું હાચું.
પણ કદાચ જો હું આવી હોઉં ને બધાનું સારું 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 કરીને જાઉં તો ભાઈ હું વ્યક્તિને જોગણી બોલું ભાઈ.
મામા.
મારા પોઠિયાને કઈ બાકી નહીં રાખ્યું તો હું કોઈનું બાકી નહીં રાખું. પણ જેનો જેવો ભાવ વિક્રમભાઈ,
સાચું.
મને મનથી આજે મને હું ઘડી પલકમાં લઈ આવું, કોક હવાર કે કોક હોંચ કે, પણ હું તો ઘડી પલક લાવવા વાળી મારી ગઈ.
મામા.
હું મને એનું દેવ ભાઈ.
ઓમાં મનુભાઈ નો મનુભાઈ ની કેવી વેળા હતી, મારા Rupesh ભાઈ નો કેવો સમય હતો કે નાનો નાનો છોકરો ને કેવી રીતે મોટા કરવા. ઓમાં એમને ભોન હતું, પણ સમય ચોઘડીએ તારા જેવી જોગણી જાજી હોય. એક બાજુ મારા મારા મનુભાઈ બેઠા, એક બાજુ મારા Rupesh ભાઈ બેઠા ને રોયા કરે મારી જોગણીને બધને ખબર પડે. રાજુભાઈ મારા, ભીખાભાઈ મારા, મારી જોગણીની ઓખો બેટી દળદળ, અરે રે દળદળ ઓહુડો મળવા મોડવા હવા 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 હવા.
ભાઈ હું મારા રોમ રોમ છે ભાઈ. બધી માતા હોય હું દેવ ભાઈ, હું તો કોકની મોકલી હતી, કોકને લાયેલી હતી અને કોકે હોપેલી હતી, હું આયેલી છું ભાઈ. અહીંયાથી મારે મોઢવા હતા ત્યારે કોકે મને રોમ કરેલા અને ત્યારે મેં કીધું હતું કે આવતા ચૈતરે હું કંઈક નવું નોમ પાડું. ભાઈ તમારા પોઠાને તમારા દીકરાને કઈ ખોટ નહીં.
મામા.
અરે કુંવરસિંહનું સારું કરવું હોય તોય થાય એવું છે.
હાચું.
એ તો ગયું ભાઈ, હવે લઈને ગયું છે તારું.
મામા.
વિક્રમભાઈ, કદાચ આજનો આ મોઢવો જો હોનાનો ના કરું તો મારું દીકોનું ધૂણવું બી બેકાર ભાઈ.
માં. હાચું. મામા.
કોક ઘડીકનું કે, કોક કાલનું કે, હું તો પલવારની દેવી કરવા વાળી ભાઈ.
હાચું.
હું તો બહુ મેલી માતા ભાઈ. હા કે
મામા.
હું તો કાજા કિચડમાં રમવા વાળી અને મને એના માટે હોનાના બુરુ ઉઘરાવું ભાઈ.
મામા. માડી.
ફેરવ્યા મળી.
ભાઈ મોને એનું દેવ છું ભાઈ.
હાચું માં.
વિક્રમભાઈ,
માં.
હું આ પોઠિયાના કોઠે કોઈ દાડો ધૂણવા નહીં આવી, પણ આજે મારે કદાચ એક પલમારો મારવાનો હતો અને યાદ કરાવવાનું હતું
એ હાચું માં. ભાવ હોય તો આવવું પડે માં.
અને યાદ કરાવવાનું હતું કે કંઈક મોઢવામાં કંઈક વાર્તા થયેલી ને બોલ હજુ ઊભો, એટલે હું મારા પોઠિયાને યાદ કરાવું.
મામા. મામા. કમાભાઈ. એ ઘડી ઘુમરો મારો માં, ઘડી ઘુમરો મારો મારો મારો. એ ઘડી ઘુમરો મારો તમે, ઘડી ઘુમરો મારો, ઘડી ઘુમરો મારો તમે, ઘડી ઘુમરો મારો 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 મારો. ખંભાત છે ને માં, ઉડોણો નો મોડવે માં, ઘડી ઓટો મારો તમે, ઘડી ઘુમરો મારો મારો મારો. અને આવો ઓ માં, તમે ગઢને પાવો ગવડાયો, એક દાડો ગઢ પાવે તમે થાપા માર્યા ઓ. આ મારા ખંભાત બેટને રેલવે સ્ટેશન આગળ બેઠો. મારી ખાપરાને ઝવેરીની દેવી આવો.
વિક્રમભાઈ, મારા ઘરનો જ મોઢવો ને મારો જ મોઢવો ને હું હાજરી ના આપું એવું ન બને ભાઈ.
માં. હાચું માં.
ઘણા આયા, ઘણા ગયા.
મામા.
જા ભાઈ, તમારો જેવો ભાવ, તમારું જેવું કરેલું એવું તમને ફળ, જેવી તમારી નીતિ જેવા તમારા નિયમ એવું મારું ફળ.
મામા.
નીચે હે જગ ભરેલો.
સ્ટોપ તો કરો.